રાજકોટ અગ્નિકાંડ બાદ Morbi વહીવટી તંત્ર દ્વારા જિલ્લામાં અલગ અલગ બે ટીમો બનાવવામાં આવી હતી. કાલે આપણે આ બે ટીમો દ્વારા અલગ અલગ ચૌદ જગ્યાએ તપાસ કરી હતી, જેમાં ગેમ ઝોન, મલ્ટીપ્લેક્સ અને મોલ્સ આ વગેરે જગ્યાએ આગળ તપાસ કરવામાં આવી હતી. અને જે પણ જરૂરિયાતના ડોક્યુમેન્ટ છે, જેમ કે fire N O C, structure stability certificate, B U permission, આ જેની પાસે નથી એને આપણે તાત્કાલિક ધોરણે બંધ કરાવ્યા છે અને આ જરૂરી દસ્તાવેજો રજૂ કર્યા બાદ જ તેને ફરીથી ચાલુ કરવાની પરમિશન આપવામાં આવશે. ગેમ ઝોનમાં વાત કરીએ તો મોટા બે ગેમ ઝોન છે, એક થ્રિલ ચીલ અને લેવલ અપ. આ બંને હાલ તો બંધ જ છે, બંને પાસે ફાયર NOC પણ નથી, તો આ બંનેને આપણે બંધ કર્યા છે. અને સાથે સાથે આઉટડોર ગેમ ઝોન છે નાના નાના, જેમ કે Papaji fun world, Kamdhenu party plot, Dev fun world, આ બધાને પણ હાલ તકેદારીના રૂપે બંધ કરાયા છે અને ભવિષ્યમાં જે તે સરકારના નિયમો આવશે એ મુજબ ચાલુ કરવાની પરમિશન આપવામાં આવશે.